નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથ જિલ્લામાં ખાતર માટે ખેડૂતોના વલખા જોવા મળી રહ્યા છે. ત્રણ ત્રણ દિવસથી લાઇનમાં ઊભા રહેલા ખેડૂતોમાં ખાતર ન મળતા આક્રોશ જોવા મળ્યો છે. કોડીનાર ખાતે ગુજકો માસલના ખાતરના ડેપો પર 250થી વધુ ખેડૂતોની પુરુષો સાથે હવે તો મહિલાઓ પણ ઘરકામ છોડી ખાતર માટે લાઇનમાં ઊભા રહેવા મજબૂર બની છે. વહેલી સવારથી ખાતર માટે લાઈનો લગાવી બેઠા ખેડૂતોને પૂરતું ખાતર મળતું નથી. ડેપોમાં પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો આવતો ન હોવાથી સ્થિતિ બદતર થઈ છે. તૂટક તૂટક એક એક ગાડી ખાતર આપવા જૂજ ખેડૂતોને ખાતર મળે, બાકી મોટા ભાગના ખેડૂતો ખાતર વિના પરત ફરે છે. રવિ પાકમાં ખાતરની તાતી જરૂરિયાત ઊભી થઈ છે, તો ખરા સમયે જ ખાતર ન મળતા ખેડૂતો બેહાલ બન્યા છે. સાથે જ સરકાર પૂરતા પ્રમાણમાં સત્વરે ખાતર ફાળવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.